તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. આજે ખેડૂત ભાઈઓ, આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર કાળીચરમી માટે બેસ્ટ દવા કઈ? ખેડૂત ભાઈઓ, ગેલેલિયો આવે છે, ગેલેલિયો વે આવે છે, ત્યારબાદ આપણે ટાટાની એર્ગન આવે છે, ત્યારબાદ મિત્રો જટાયુ આવે છે. તો આની અંદર બેસ્ટ દવા કઈ છે અને કઈ દવા કયા ટાઈમે ખેડૂતોએ છાંટવી જોઈએ, જેથી કરીને કાળી ચરમીમાં સારું એવું રિઝલ્ટ ખેડૂતો મેળવી શકે? તો ખેડૂત ભાઈઓ, ખાસ ચર્ચા કરવાના છીએ. પણ ખેડૂત ભાઈઓ, ચેનલ અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈ, વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને મિત્રો ગ્રો મળતો રહે. અને બીજું, હા, ખાસ ખેડૂત ભાઈઓ, અમારી ચેનલની અંદર જીરાને લગતા ટોટલ વિડીયો આવે છે અને જીરાના મિત્રો ભાવની અપડેટ માહિતી મળતી રહેશે. અને બીજું, દવા, ખાતર અને પાણી ક્યારે આપવું, ટોટલ માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી હર હંમેશા પુગાડવાની કોશિશ કરીએ છીએ. ખેડૂત ભાઈ, હું પણ તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું. હું પણ જીરાની ખેતી કરું છું, ટોટલ ખેતી બધી કરું છું. તો ખાસ ખેડૂત ભાઈ, ખેડૂત ખેડૂતનો સપોર્ટ કરે તો એટલું બસ ઘણું છે. તો ખેડૂત ભાઈ, ખાસ વિડીયોની શરૂઆત કરીએ. હવે ખેડૂત ભાઈઓ, જો તમે જીરાની અંદર કાળીચરમી માટે જો એડવાન્સ રાઉન્ડ મારતા હો ને, તો ખેડૂત ભાઈઓ, તે ગેલેલિયો દવાનો છંટકાવ કરવા જોઈએ. મારા અનુભવ પ્રમાણે, મારા મત પ્રમાણે તમારે ગેલેલિયોનો છંટકાવ કરવો જોઈએ. એમાં ગેલેલિયો વે પણ આવે છે, પણ મારા અનુમાન પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે તમારે ગેલેલિયો દવાનો છંટકાવ કરવો જોઈએ. અને મિત્રો, સાથે તમારે ટ્રાયસાયક્લોઝોલ જે આવે છે દવા, તે પણ તમારે તેની સાથે ભેગો છંટકાવ કરવાનો. જો તમે જીરાની અંદર એડવાન્સમાં જો મિત્રો રાઉન્ડ મારતા હો, કાળી ચરમીનો જો એડવાન્સમાં રાઉન્ડ મારતા હો તો તે મિત્રો બેસ્ટ છે. અને મિત્રો, તમારું જે જીરું જે છે તે 60 દિવસ આસપાસ કે એની પહેલાનું જીરું હોય તો તેની અંદર મિત્રો તમે ગેલેલિયો જે દવા આવે છે તે મિત્રો દવા સારી છે અને ઠંડી પણ દવા છે. અને બીજી વસ્તુ કે તે જીરાની અંદર કુણપ રાખે છે. હવે મિત્રો, જેટલી જીરાની અંદર થોડી કુણપ રહે છે એટલી મિત્રો તેની અંદર જે મિત્રો જે આપણે જે કાળીચરમી જે છે તેનો એટેક હંમેશા ધીમો રહે છે. એટલા માટે તમારે ખાસ જો એડવાન્સમાં જો તમે દવાનો જો રાઉન્ડ મારતા હો કાળીચરમી માટે, તો કાળિયા માટે તો ખાસ તમે મિત્રો કોર્ટેવાનું, એ પણ એક ખાસ તમારે યાદ રાખવાનું, કોર્ટેવા કંપનીનું ગેલેલિયો જે આવે છે તેનો ઉપયોગ હંમેશા કરવો. અને સાથે મિત્રો ટ્રાયસાયક્લોઝોલ આવે છે તેનો પણ છંટકાવ કરી શકો છો તમે મિત્રો. ત્યારબાદ આવે છે ટાટાની એર્ગન. જો ખેડૂત ભાઈઓ, તમારા જીરાની અંદર એકદમ મિત્રો કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે, જો મિત્રો નોર્મલ કાળી ચરમીની હોય ને તો તમારે આપણે જે ગેલેલિયો આવે છે, જે કોટેવાનો ગેલેલિયો અને ટ્રાયસાયક્લોઝોલ, જો નોર્મલ ક્યાંક ક્યાંક શરૂઆત થઈ હોય અથવા તો શરૂઆત થઈ ન હોય ત્યારે તમારે આ દવા જે છે તે મિત્રો બેસ્ટ રહેશે જીરા માટે, કાળીચરમી માટે. હવે મિત્રો તમારે જીરા મિત્રો 60 દિવસ કે 70 દિવસ આસપાસના જીરા છે કે પછી વધારે દિવસના જીરા છે, આની અંદર જીરાની અંદર મિત્રો કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે ને વધારે દેખાય છે ત્યારે તમારે મિત્રો ટાટા એર્ગોન બેસ્ટ રહેશે. એની સાથે તમે જે ટ્રાયસાયક્લોઝોલ જે આવે છે તે પણ તેની સાથે અચૂક આપવું. ટ્રાયસાયક્લોઝોલ જે દવા જે છે તે એવી છે કે મિત્રો 60-50 દિવસ પછી તમે મિત્રો તમારા જીરા જે નીકળી જાય એટલે કે છેક સુધી ટ્રાયસાયક્લોઝોલનો ઉપયોગ તમારે કરવો જરૂરી છે કાળીચરમી માટે, ખાસ શરૂઆતથી લઈ અને છેક સુધી. મિત્રો કાળી ચરમીની જે પ્રથમ રાઉન્ડથી આપણે શરૂઆત કરી અને છેક સુધી તમે ટ્રાયસાયક્લોઝોલ મિત્રો ભેગી નાખતી રહેવાની, તે મિત્રો બેસ્ટ છે. એટલા માટે ખાસ તે તો નાખવાની, કેમ કે તે એટલી બધી મોંઘી પણ નથી. એટલે એ દવા તો તમારે છેક સુધી ભેગી તેની સાથે મિત્રો મિક્સ કરી અને છાંટવાની. તો ખાસ 60 દિવસ ઉપરના જીરા થાય અને જો વધારે તમને એવું લાગે કે જીરાની અંદર ચરમી વધારે છે તો ત્યારે મિત્રો ટાટાની એર્ગન જે આવે છે તે મિત્રો બેસ્ટ છે, તેના પરિણામ સારા છે, તો તે વાપરવી ખાસ જરૂરી છે. જો તમને એવું લાગે કે હવે કાળીચરમી આખા પડામાં જ્યાં ત્યાં આપણે દેખાય છે, 2 4 5 જગ્યાએ દેખાવાની શરૂઆત થઈ ગઈ હોય અને આગળ વધતું હોય ત્યારે ટાટાની એર્ગન અને સાથે મિત્રો ટ્રાયસાયક્લોઝોલ આવે છે તે બંનેનો છંટકાવ કરવાથી સારું એવું પરિણામ મળે છે જીરામાં કાળી ચરમી માટે. ત્યારબાદ મિત્રો તમારે એવું લાગે કે હજી વધારે પ્રમાણમાં કાળી ચરમી છે તો ટાટાની એર્ગન પણ ચાલે અને જટાયુ પણ છાંટી શકો છો. પણ મિત્રો મારા અનુભવ પ્રમાણે જટાયુ જે દવા છે તે 80 દિવસ આસપાસના જીરા થાય ને ત્યારે મિત્રો તેનો રાઉન્ડ મારવો જોઈએ. 60-70 દિવસ આસપાસના જીરા હોય તો તેની અંદર ટાટાની એર્ગોન ચાલે, ત્યારબાદ પણ ચાલે. અને પણ વધારે ભાગે મિત્રો ઘણા ખેડૂતોના મિત્રો ઘણા ઘણા ખેડૂતો જો દવા છાંટતા હોય તો તે જટાયુ જે છે તે તમારા 80 દિવસના જીરા થાય ને ત્યારબાદ તમે જટાયુ છાંટો ને તો સારામાં સારું પરિણામ મળે છે અને સારા રિઝલ્ટ તેના પણ છે. એટલે આ જે મિત્રો બે ત્રણ જે દવા મેં તમને કીધી, ગેલેલિયો જે છે તે શરૂઆતમાં તમે છંટકાવ કરી શકો છો, ટાટાની એર્ગન અને જટાયુ જે છે તે મિત્રો 60 દિવસ પછી જીરા થાય, 60-70 દિવસ આસપાસ થાય ત્યારબાદ મિત્રો તમે આનો અચૂક છંટકાવ કરી શકો છો અને રિઝલ્ટ પણ સારા છે. એટલા માટે ખાસ આ દવાનો છંટકાવ કરવો. અને સાથે ટ્રાયસાયક્લોઝોલ જે છે તે મિત્રો હર હંમેશા નાખવાની જ પંપની અંદર, તો ખાસ. અને બીજું મિત્રો ખાસ તમને એ જણાવી દઉં, જીરાની અંદર કાળીચરમી વધારે પ્રમાણમાં હોય ત્યારે ખેડૂત ભાઈઓ જ્યાં તમારે જ્યાં શરૂઆત થઈ હોય ને ત્યાં પંપ વધારે છાંટવાનો. દવા છે ને જ્યાં પંપની આરામથી છાંટવાની, ધીમી છાંટવાની. બીજે તમે કદાચ જલ્દી વ્યા જશો તો પણ ચાલશે, પણ ખેડૂત ભાઈઓ ખાસ તમારા જીરા જો ઘાટા વધારે હોય તો તમારે મિત્રો વીઘે 2.5 થી 3 પંપ પણ કરવા પડે. જો વધારે પ્રમાણમાં કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ હોય તો મિત્રો ત્રણ પંપ સુધી તમે જીરાની અંદર ખાસ છાંટવા જરૂરી છે. જો વધારે પ્રમાણમાં મિત્રો શરૂઆત થઈ ગઈ હોય તો. જો નોર્મલ હોય તો 2-2.5 પંપમાં પણ નીકળી જાય છે, 2.5 પંપમાં પણ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને બીજી વસ્તુ કે તમે એડવાન્સમાં રાઉન્ડ મારો છો તો મિત્રો વીઘે 2 પંપ પણ ચાલે, પણ શરૂઆત થઈ હોય તો તમે 2.5 પંપ, અઢીથી 3 આસપાસ તમે છાંટી શકો છો. અને મિત્રો વધારે પ્રમાણમાં જો આવી ગઈ હોય કાળીચરમી તો તમારે વીઘે 3 પંપ અચૂક મારવા જોઈએ. અને બીજી વસ્તુ કે તમારું જીરું ઘાટું કેટલું છે ને એના ઉપર પંપ તમારે કરવાના. હું કહું એમ નહીં, તમારું જીરું ઘાટું કેટલું છે. અને બીજી વસ્તુ કે કાળી ચરમીની શરૂઆત કેટલી થઈ છે, વધારે છે કે ઓછી છે, એના ઉપર તમારે પંપનો છંટકાવ કરવાનો. અને બીજી વસ્તુ ખાસ, જો ઘાટું વધારે જીરું હોય ને ત્યાં મિત્રો તો તમે જો ચેક કરી લેજો, જ્યાં જીરા વધારે ઘાટા હશે ને ત્યાંથી બને ત્યાં સુધી કાળી ચરબીની શરૂઆત થાય છે. અથવા તો તમે ગયા વર્ષે જે મિત્રો જે જગ્યાએ જીરા કાઢ્યા હોય ત્યાં પણ વધારે ભાગે શરૂઆત થતી હોય છે. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે જો ઘાટું જીરું વધારે હોય તો ત્યારે એવા સંજોગોની અંદર તમારે ખાસ ઘાટું દવાનું પંપ પ્રમાણ પણ વધારે રાખવાનું. અને મિત્રો વીઘે 3 પંપ જેટલું છંટકાવ કરો તો સારામાં સારા પરિણામ જીરાની અંદર આ જે મેં તમને જે 3 દવા આપી ને તેના પરિણામ સારામાં સારા છે. એટલે મિત્રો ખાસ મેં તમને જેમ કીધું એ પ્રમાણે તમે દવાનો છંટકાવ કરી જાઓ એટલે કાળી ચરમીમાં વાંધો આવતો નથી. તો ખરું ભાઈ, બસ આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધાર્થ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. બસ મિત્રો મળીએ.